નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7, વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 17. આ પાઠનું નામ છે સિંહની દોસ્તી. આ પાઠનો પ્રકાર છે લોકકથા. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 17. આ પાઠનું નામ છે સિંહની દોસ્તી. અભ્યાસ. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, જોઈને આંખો ઠરે તેવો મોલ ખેતરમાં ઊભો છે એટલે મોલ લીલોછમ છે. જવાબમાં આવશે ઓપ્શન ખ. બીજો પ્રશ્ન, સિંહ ઢગલો થઈને ઢળી પડ્યો કારણ કે આખા શરીરે એ લોહી લુહાણ થઈ ગયો હતો. ત્રીજું, દરબારને ત્યાં તો સિંહની ચોકી એટલે સિંહ દરબારના ઘેર જ રહેતો હતો. ચોથો પ્રશ્ન, સિંહની દોસ્તી પાઠ ગીર વિસ્તારનો છે. ઓપ્શન ક. પ્રશ્ન નંબર 2, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે એક એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, ચોમાસું પૂરું થતાં લોકો કયા કામે લાગ્યા છે? ચોમાસું પૂરું થતાં લોકો લણણીના કામે લાગ્યા છે. બીજો પ્રશ્ન, એક દિવસ નમતા બપોરે દરબાર માત્રાવાળાએ નદીમાં શું જોયું? જવાબ, એક દિવસ નમતા બપોરે દરબાર માત્રાવાળાએ સિંહ સિંહણને નદીમાં પાણી પીવા ઉતરતા જોયા. ત્રીજો પ્રશ્ન, સિંહ નદીના કાંઠે કેટલા દિવસ બેસી રહ્યો? સિંહ ભૂખ્યો ને તરસ્યો નદીના પાણી સામે મીટ માંડીને 2-3 દિવસ સુધી નદી કાંઠે બેસી રહ્યો. ચોથો પ્રશ્ન, સિંહ અને મગર વચ્ચે યુદ્ધ કેમ થયું? મગર સિંહણને પાણીમાં ખેંચી ગયો હતો. આનો બદલો લેવા માટે સિંહ અને મગર વચ્ચે યુદ્ધ થયું. પાંચમો પ્રશ્ન, ગામના લોકોએ કોઈ દિવસ ન જોયું હોય તેવું કયું કૌતુક જોયું? ગામના લોકોએ એક દિવસ ન જોયું હોય તેવું કૌતુક દરબાર માત્રાવાળાની સ્મશાન યાત્રામાં જોયું. દરબારની સ્મશાન યાત્રામાં સિંહ જોડાયો હતો અને દરબારની બળતી ચિતા સામે જોતો ક્યાંય સુધી બેસી રહ્યો હતો. ત્યાર પછી સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલો પ્રશ્ન, સિંહ હવે શું કરશે એ જોવા જાણવાની ઈચ્છા દરબારને કેમ થઈ? જવાબ, મગર સિંહણને પાણીમાં ખેંચી રહ્યો હતો. સિંહણે બચવા ખૂબ પ્રયત્ન કર્યો. સિંહ પણ સિંહણને બચાવવા પાછળ પાછળ ગયો, પણ આખરે સિંહ પાણીમાં લાચાર હતો. હતાશ થઈ તે પાછો ફર્યો. એના મોઢા ઉપર વેદના હતી. દરબારને એ જોવા જાણવાની ઈચ્છા થઈ કે સિંહ હવે શું કરશે?
બીજો પ્રશ્ન, સિંહ નદીના કાંઠે શા માટે બેસી રહ્યો? જવાબ, સિંહ ભૂખ્યો અને તરસ્યો નદીના પાણી સામે મીટ માંડીને 2-3 દિવસ સુધી બેસી રહ્યો, કારણ કે તે મગરને મારીને સિંહણના મૃત્યુનો બદલો લેવા માંગતો હતો. ત્રીજો પ્રશ્ન, દરબાર માત્રાવાળાએ સિંહની સેવા ચાકરી સી રીતે કરી? જવાબ, દરબાર માત્રાવાળાએ પશુઓ પ્રત્યે અપાર પ્રેમ હતો. તેઓ નદીની ઊંચી ઊંચી ભેખડો ઉતરીને સિંહ પાસે ગયા. એમણે સિંહના જખમ સાફ કર્યા અને વનસ્પતિના પાંદડા વાટી તેના જખમ પર પાટા બાંધ્યા. પછી તેમણે સિંહના શરીર પર શીતળ જળનો છંટકાવ કર્યો. દરબારે થોડા દિવસ સુધી આ રીતે સિંહની સેવા કરી. એમની સેવાથી સિંહ સાજો થઈ ગયો. ત્યાર પછી ચોથો પ્રશ્ન, સિંહ પોતાના જીવનદાતાના મૃત્યુનો વસમો આઘાત અંતરમાં જ વેઠી રહ્યો હતો, આવું શી રીતે કહી શકાય? જવાબ, દરબાર માત્રાવાળાના મૃત્યુથી ગામ આખું શોકમાં ડૂબી ગયું. લોકો વાણી દ્વારા પોતાની વેદના રજૂ કરી શકતા, પરંતુ સિંહ શબ્દોમાં પોતાની વેદના રજૂ કરી શકતો ન હતો. એ પોતાના જીવનદાતાના મૃત્યુનો આઘાત અંતરમાં જ વેઠી રહ્યો હતો. પાંચમો પ્રશ્ન, તમારા જીવનમાં બનેલા પ્રાણી પ્રેમના પ્રસંગ વિશે લખો. વિદ્યાર્થી મિત્રો, તમારા જીવનમાં કોઈ પ્રાણી પ્રેમનો પ્રસંગ બન્યો હોય એ તમે અહીં રજૂ કરી શકો છો. ચાલો, મેં લખ્યો છે તે જોઈએ. મારે ઘેર લાઇટ ન હતી. મારા ઘરથી થોડે દૂર રહેતા મારા મિત્રને ઘેર લાઇટ હતી. હું ત્યાં વાંચવા જતો. એને ત્યાં પાળેલો કૂતરો હતો. કૂતરો મારાથી હળીમળી ગયેલો. હું કોઈ વાર એને મારા ઘેર પણ લઈ જતો. એકવાર હું મિત્રને ઘેર જતો હતો, ત્યાં એક બીજો કૂતરો ભસતો ભસતો મને કરડવા ધસી આવતો હતો. ત્યાં મારા મિત્રનો કૂતરો ભસતો ભસતો આવ્યો. ભસતા કૂતરાને ભગાડ્યા અને મારી આગળ ચાલવા લાગ્યો. જાણે મને કહેતો હોય, ચાલો મારી પાછળ, હવે એની તાકાત નથી કે તમને ભસે. પ્રેમની ભાષા પ્રાણી સમજે છે. આપણે તેને પ્રેમ આપીએ તો તેનો પ્રેમ મેળવી શકીએ. પ્રશ્ન નંબર 2, સૂચવ્યા મુજબ કરો. પહેલો પ્રશ્ન, પાઠમાં આવતા હોય તેવા ઉપરાંત તમે જાણતા હોય તેવા પ્રાદેશિક શબ્દોની યાદી બનાવો. પ્રાદેશિક શબ્દોની યાદી: માથોડા, વાંસઝાડ, શેલારા, ધૂનો, વેકર, રૂવાડા. હવે શું કહ્યું છે કે તમારી યાદીના શબ્દોનો વાક્યોમાં પ્રયોગ કરો. માથોડા, તો તે શબ્દનું વાક્ય બનાવીએ. નદીને કાંઠે બબ્બે માથોડા ઊંચી વેખડો હતી, તેવી જ રીતે વાક્યો બનાવ્યા છે. વાંસઝાડ, છોકરા વાંસઝાડ પાણીમાં તરે છે. શેલારા, છોકરા પાણીમાં શેલારા મારે છે. ધૂનો, નદીના પાણીમાં ધૂનો જોવા મળે છે. વેકુર, વેકુરમાં છોકરા રમે છે. રૂવાડા, એ દ્રશ્ય જોઈને સૌના રૂવાડા ઊભા થઈ ગયા. ત્રીજો પ્રશ્ન, આ વાક્યનો ઉપયોગ કરી અર્થસભર ફકરો બનાવો.
નદીને કાંઠે બબ્બે માથોડા ઊંચી ભેખડો છે. એ નદીના વાંસઝાડ પાણીમાં છોકરા સેલારા મારે છે. નદીના પાણીમાં ધૂનો છે. કેટલાક છોકરા નદીની વેકુરમાં આળોટે છે. એક છોકરું તરતું તરતું ધૂના તરફ ગયું. કિનારે ઊભેલા સૌના રૂવાડા ઊભા થઈ ગયા. ચોથો પ્રશ્ન, આ ફકરાને યોગ્ય શીર્ષક આપો. તો આ ફકરો છે તેમને યોગ્ય શીર્ષક આપીએ, એક નદીનું દ્રશ્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, તમે બનાવેલી પ્રાદેશિક શબ્દોની યાદીમાંથી મનપસંદ 10 શબ્દો લઈ તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો શબ્દો આ પ્રમાણે આવશે: ખાતર, ધૂનો, ઢોલિયો, બેલાડ, માથોડા, રૂવાડા, વાંસઝાડ, વેકુર, શેલારા અને સંચળ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આ પાઠમાંથી રૂઢિપ્રયોગો શોધી તેમનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પેલું છે અધર જીવે, તો તેનો અર્થ થશે ઉચાટથી અથવા ચિંતાથી. વાક્ય, પતિ માછલા પકડવા મધદરિયે ગયો હતો અને તેની પત્ની કિનારે બેસી અધર જીવે તેની રાહ જોતી હતી. ડોળ કરવો, તો તેનો અર્થ થશે દેખાવ કરવો. વાક્ય, મુન્નો વાંચવાનો ડોળ કરીને મમ્મી પપ્પાને છેતરી રહ્યો હતો. જંગ ખેલવો, તો તેનો અર્થ થશે યુદ્ધ કરવું. વાક્ય, સિંહ મગર સાથે જીવ સટોસટનો જંગ ખેલી રહ્યો હતો. બદલો લેવો, સારા કે નરસા કાર્યનું સાટું વાળવું કે વેર વાળવું. વાક્ય, સિંહે મગરને મારીને સિંહણના મોતનો બદલો લીધો. ઢગલો થઈ ઢળી પડવું, તો તેનો અર્થ થશે લોથપોથ થઈને પકડાઈ જવું. વાક્ય, મગર સાથેની લડાઈમાં સિંહ લોહી લુહાણ થતાં ઢગલો થઈ ઢળી પડ્યો. છઠ્ઠું, માયા બંધાવી, તો તેનો અર્થ થશે સ્નેહ થવો. વાક્ય, મીરાબાઈને કૃષ્ણ સાથે માયા બંધાઈ હતી. 7, હૃદય દ્રવી ઉઠવું, અર્થ લાગણી થવી. વાક્ય, ભિખારીની વાત સાંભળીને મારું હૃદય દ્રવી ઉઠ્યું. 8, ખાતર પાડવું, અર્થ ચોરી કરવી. વાક્ય, એકવાર ચોરોએ દરબારના ઘરમાં ખાતર પાડ્યું. નવમું છે રૂવાડા બેઠા થવા, તો તેનો અર્થ થશે ખૂબ અસર થવી. વાક્ય, અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટરનો ભયાનક વિનાશ જોઈને લોકોના રૂવાડા બેઠા થઈ ગયા. ત્યાર પછી 10, જાનની બાજી લગાવી, તો તેનો અર્થ થશે જીવ જોખમમાં મૂકવો. વાક્ય, નદીના પાણીમાં ડૂબતા મિહિરને બચાવવા રાકેશે જાનની બાજી લગાવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના વાક્યોના પ્રકાર ઓળખો. પેલું વાક્ય છે ગામના પાદરમાંથી એક મોટી નદી વહી જાય છે, વિધાન વાક્ય. તમારી માત્ર આશીષ માંગુ છું, વિધાન વાક્ય થશે. ત્રીજું, આ ધનિકની પાસેથી શા માટે બહુ દ્રવ્ય લેવું નહીં, તો આ વાક્ય પ્રશ્ન વાક્ય છે. રસે હવે દે ભરી પાત્ર બાઈ, તો આ વાક્ય ઉદ્ગાર વાક્ય છે, જે તમે અહીં નિશાની જોઈ શકો છો. ત્યાર પછી પાંચમું વાક્ય છે વિધાન વાક્ય. છઠ્ઠું વાક્ય છે જે ઉદ્ગાર વાક્ય છે. સાતમું વાક્ય ઉદ્ગાર વાક્ય. આઠમું વાક્ય છે જે અહીં નિશાની છે પ્રશ્નાર્થની, માટે પ્રશ્ન વાક્ય. નવમું વાક્ય વિધાન વાક્ય. દસમું વાક્ય છે ઉદ્ગાર વાક્ય.
ત્યાર પછી પ્રશ્ન નંબર 6, આ વાર્તામાં માત્રાવાળા દરબાર ઘવાયેલા સિંહની સારવાર કરી જીવનદાન આપે છે. અન્ય કોઈ પ્રાણી ઘવાયેલું જુઓ તો તમે શું કરી શકો એ વિશે વિગતવાર નોંધ લખો. દાખલા તરીકે ગાય, કૂતરું વગેરે. મારા જીવનમાં આવો પ્રસંગ બને તો હું પણ ઘાયલ પ્રાણીની સેવા ચાકરી કરું, તેને પ્રાણીઓના દવાખાને લઈ જાઉં. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 17, આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 18ની અંદર, ત્યાં સુધી આવજો.